ભ્રષ્ટ શાસકોએ ભ્રષ્ટાચારની ચરમસીમા વટાવી છે, ત્યારે આજે જ્યારે Vadodara માં પૂર આવ્યું અને એક વર્ષ પૂરું થયું, આજે કેટલાક લોકોએ જીવ પણ ગુમાવેલો, Vadodara ને આ ભ્રષ્ટ શાસકોએ પાણીમાં ડૂબાડેલું, એની વાર્ષિક પુણ્યતિથિ આજે પ્રધાનમંત્રીને લેટર લખીને યાદ કરવા માંગીએ છીએ કે આ એ જ Vadodara ની પ્રજા છે જેમને દેશના પ્રધાનમંત્રીને ખોબે ખોબરીને વોટ આપ્યા હતા. અને જ્યારે મુખ્યમંત્રી પ્રધાનમંત્રીને પત્ર એટલા માટે લખવો પડે કારણ કે Vadodara મહાનગર સેવા સદનની જગ્યાએ મેવા સદન થઈ ગયું છે. સ્ટેન્ડિંગ કમિટીમાં માત્ર મિટિંગ ઇટિંગ અને ચીટિંગ થાય છે. ત્રીસ રૂપિયાની સિસોટીને તેત્રીસો ચૂકવ્યા, પચાસ રૂપિયાના લાઇટરના પાંચ હજાર ચૂકવ્યા. શું સોનાની સિસોટી હતી? શું ચાંદીનું લાઇટર હતું? એટલું જ નહીં, જીવતા જીવતો માણસને સુખ શાંતિ નથી ભાજપના રાજમાં. મૃત્યુ બાદ પણ તમે જુઓ કે ખાનગી સંસ્થાઓને સ્મશાનમાં કામ આપ્યું, સાત હજાર રૂપિયા ચૂકવશે એક ડેડ બોડીના. ત્યારે પ્રજાના વેરા રૂપિયાનો વેડફાટ થઈ રહ્યો છે. દેશના પ્રધાનમંત્રીને આ Vadodara ની પ્રજાએ ખોબે ખોબરીને વોટ આપ્યા. એટલું જ નહીં, પ્રધાનમંત્રીનો ચહેરો જોઈને જે ભાજપના કોર્પોરેટરને Vadodara ની પ્રજા ઓળખતી નથી એવા લોકોને વોટ આપ્યા, Vadodara ના ધારાસભ્યને વોટ આપ્યા, સાંસદને વોટ આપ્યા. શું આના માટે વોટ આપેલા કે તમે ભ્રષ્ટાચાર કરીને Vadodara નો સત્યાનાશ કરશો? ત્યારે આની સામે અમે પ્રધાનમંત્રીને મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અહીંયા રાવપુરા પોસ્ટ ઓફિસથી કે ભાઈ, ભરતી કૌભાંડમાં જેટલો આરોગ્ય અમલદાર જવાબદાર છે, જેટલો ફાયર બ્રિગેડનો ચીફ ઓફિસર જવાબદાર છે, એમને ડોક્યુમેન્ટ્સ કોને ચેક કરેલા, એમને નોકરી કોને આપી? સ્ટેન્ડિંગ કમિટીમાં પાસ થયું હતું, તો આ સ્ટેન્ડિંગ કમિટી બરખાસ્ત કરો, કારણ કે સ્ટેન્ડિંગ કમિટીમાં મિટિંગ ઇટિંગ અને ચીટિંગ જ થાય છે. ભાજપનું કાર્યાલય પણ આમાં સંડોવાયેલું છે. ભાજપના કાર્યાલયથી આદેશ આવે છે ભાજપના પ્રમુખનો, ત્યારે અહીંયા ભ્રષ્ટાચાર થાય છે. એટલે ભાજપનું કાર્યાલય પણ ભ્રષ્ટાચારનું કાર્યાલય થઈ ગયું છે. ત્યારે દેશના પ્રધાનમંત્રી, જો ખરેખર તમે સ્વચ્છ છબી હોય અને તમે ભ્રષ્ટાચારમાં ના માનતા હોય તો તમારી આખી આ સ્ટેન્ડિંગ કમિટી કોર્પોરેશનને ડિસોલ્વ કરો એવી congress પાર્ટી માંગણી કરે છે. જો એવું નહીં થાય તો સાબિત થશે કે આ લોકો જે ભ્રષ્ટાચાર કરે છે એના રૂપિયા પ્રધાનમંત્રી કાર્યાલયમાં જાય છે, એના રૂપિયા મુખ્યમંત્રી કાર્યાલયમાં જાય છે. એ પ્રશ્ન Vadodara ની પ્રજાને છે. ત્યારે Vadodara ની પ્રજાએ જે ભાજપના નેતા પર વિશ્વાસ વિશ્વાસ મૂકેલો, આ બીજેપીના નેતાઓએ Vadodara ની પ્રજા સાથે વિશ્વાસઘાત કર્યો છે. ત્યારે અમે congress પાર્ટી આજે પ્રધાનમંત્રી અને મુખ્યમંત્રીને પત્ર લખીને મોકલ્યો છે.